નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. ચૂંટણીના પડઘમ વાગવા માંડ્યા, પણ ભાજપ હજુ કન્ફ્યુઝ છે, ખબર નહીં કેમ. કોંગ્રેસના સભ્યોને હારતોરા કરીને ભાજપમાં લેવા, રામ મંદિર જતા હોય અને ભાજપના સૌ કાર્યકરો ભેગા થઈને ફુલહાર પહેરાવે, જય શ્રી રામ સાથે આવજો કે. હજુ એને એવું છે કે કદાચ બહુમતી નહીં આવે, ખબર નહીં શું કારણ છે. સવાલ એ છે કે રાજકારણ પ્રજાની સેવા માટે છે. આજના જે લોકો રાજકારણમાં આવે છે એની પદ્ધતિ અને જૂના જે રાજકારણમાં લોકો આવતા હતા કે જેને આજે આપણે આજે બી યાદ કરીએ છીએ. તમે યાદ કરો તમારા પીરિયડના કાઉન્સિલરો કે જેના રોડ રસ્તાને નામ આપવા પડ્યા છે. કેમ? કારણ કે એ લોકોએ એરિયામાં એવી સેવા કરી હતી એટલે રસ્તાઓને એના નામ આપવા પડ્યા છે. આવો ગાંધીવાદી વિચારધારાના લોકોને પૂછીએ કે પહેલાં રાજકારણમાં લોકો કેમ આવતા હતા અને અત્યારે કેમ આવે છે.
આમાં વાત કરીએ તો આપણે સૌથી પહેલું નામ ગાંધીજીનું આવે. ગાંધીજીએ આઝાદીની લડત ઉપાડી. હવે તમે ગાંધીજી વિશે જાણો છો કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એ વખતે એ નોઆખલીમાં હિન્દુ મુસ્લિમના જે રમખાણો થયા એમાં લોકોની વચ્ચે જઈને શાંત કરવા માટેનો પ્રયત્ન કર્યો. આઝાદીની ઉજવણીમાં એ ભાગ નહોતા લીધો, એમણે કશો કોઈ હોદ્દો લીધો નથી. તમે બીજું સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓ નાયબ વડાપ્રધાન હતા દેશના પહેલાં. હવે એમની વાત કરીએ તો સૌથી પહેલાં જ્યારે વડાપ્રધાનની નિમણૂક કરવાની હતી ત્યારે જે ચૂંટણી થઈ બધા પ્રાંતની, એમાં સૌથી વધારે મત સરદાર વલ્લભભાઈને મળ્યા, નહેરુને ઓછા મળેલા. પણ છતાં તેમણે હોદ્દાનો મોહ નથી રાખ્યો અને ગાંધીજીએ કહ્યું કે તમે નહેરુને વડાપ્રધાન બનવા દો, એ દેશના હિતમાં છે. અને ગાંધીજી જાણતા હતા કે સરદાર વલ્લભભાઈ પાસે લાંબુ જીવન નથી, એમની રોગિષ્ઠ છે શરીર, એટલે એમણે જે કીધું અને સરદારે એ માન્યું. એવું નહોતું કે સરદાર વડાપ્રધાન બની શકે એવા નહોતા, પણ એમને એ ગાંધીજીનો અભિપ્રાય માન્યો અને તેઓ નાયબ વડાપ્રધાન બન્યા. એટલે એમને પણ એ ખુરશીનો મોહ જરાય નહોતો. અને તમે એ પણ જોઈ શકશો કે જ્યારે સરદાર વલ્લભભાઈ ગુજરી ગયા ત્યારે એમની મિલકતમાં કે એમના બેંક બેલેન્સમાં કશું જ નહોતું. એટલે એ જે છે કોઈ પણ જાતના મોહ વગરના જે માણસો છે એનો આપણને એ શ્રેષ્ઠ ઉદાહરણ આપી શકાય. એટલે પ્રજાસેવાની વાત કરો તો પણ ગાંધીજીએ તો આખી કેળવણી કરી, આખો એ વખતનું હિન્દુસ્તાનનું જે પ્રજા હતી એને આઝાદી મેળવવા માટે કેળવવાનું, અને માત્ર આઝાદી નહીં પણ કેવી રીતે જીવવું એ પણ એમણે શીખવાડ્યું. અને સરદાર વલ્લભભાઈ એમણે પણ એ જ રીતે લડતો ઘણી લડી, કોઈ પણ હોદ્દાના મોહ વગર લડી અને પ્રજાની છેક સુધી સેવા કરી, એમણે આ જીવન સેવા કરી. એવી રીતે ઘણા દાખલા છે આપણી પાસે કે જે લોકો આઝાદીની લડત લડ્યા પણ કોઈ પણ હોદ્દાના મોહ વગર. બાબા આંબેડકરને પણ તમે લઈ લો, એમણે પણ ઘણું એટલું વિશાળ કામ કર્યું છે, પણ એમણે પણ કંઈ હોદ્દાની કોઈ લાલસા રાખેલી નહોતી. એટલે એ વખતના જે આઝાદી સમયના જે નેતાઓ હતા એવા તો ઘણા આપણી પાસે દાખલા છે મોજૂદ, પણ આજે મેં તમને વાત કરી એ મુખ્ય મુખ્ય જે છે એની વાત કરી મેં.
તમે એ સુવર્ણકાળ વિચારો કે જ્યારે ગાંધીજી સ્વતંત્રતા માટેના અગ્રેસર નેતા એ એક ચેલેન્જથી એમ કે કાગડા કૂતરાના મોતે મરીશ પણ આઝાદી લીધા વગર પાછો નહીં ફરું, આ વચનબદ્ધતા છે, આ દેશ પ્રેમ છે. આ બતાડે છે કે પોતે પોતાની સ્વતંત્રતા ચળવળ માટે કેટલા કમિટેડ છે. પંડિત જવાહરલાલ નહેરુ જુઓ, જેલમાં એમણે મારું હિન્દનું દર્શન, જગતના ઇતિહાસનું રેખાદર્શન એવા પુસ્તકો લખ્યા. અને સરદાર સાહેબ જુઓ, ચંદ્રશેખર આઝાદ જુઓ, આઝાદ નામ છે મારું તો હું એમને એમ નહીં મરું, એ વચનબદ્ધતા હતી. એમને પકડાતા પહેલાં તેઓએ પોતાના માથામાં ગોળી મારી અને મર્યા, એ આઝાદપણું હતું, એ વચનબદ્ધતા હતી. ભગતસિંહ, જે લોકો હંગર સ્ટ્રાઇક કરી કે નહીં અમે આ નથી સ્વીકારતા, એ જેલની અંદર આ વચનબદ્ધતા હતી. શરીર જાય, દેહ જતો રહે એનો વાંધો નહીં, પણ પોતાની વચનબદ્ધતા જવી નહીં જોઈએ. આ એ જમાનાનું અમૃત સમયનું આ વચનબદ્ધતા અંગેનું એ લોકોનું કામ હતું.
મૂલ્યો ઉપર ભાર રહ્યો છે. ચોરી ચોરાની લડત વખતે જ્યારે હિંસા થઈ ત્યારે આખા દેશની અંદર આઝાદીની ચળવળ માટેની એટલી બધી ભૂખ હતી અને લોકો એટલા બધા ઉત્સાહમાં હતા, અને તે વખતે ગાંધીજીએ અસહકારનું આંદોલન પાછું ખેંચ્યું. કોઈ નેતા ભાગ્યે જ આ કરી શકે કે જ્યારે દેશ આખો એમના વચન ઉપર તૈયાર થઈને બેઠો હતો અને આઝાદી હાથમાં આવી જશે એમ બધાને લાગતું હતું, એટલો આઝાદીની માંગ પ્રજ્વલિત થઈ હતી, ત્યારે ગાંધીજીએ એકમાત્ર હિંસાનો વિરોધ કરવા માટે અને અહિંસાને પ્રસ્થાપિત કરવા માટે આખી લડત રોકી. તો આ પ્રજા પ્રત્યેનો પ્રેમ હતો, આ હિંમત હતી, આ મોરલ હતું. ને એ એકલા ગાંધીજીનું નહીં, ત્યારે કામ કરતા સામાન્ય વર્કરો, સામાન્ય કાર્યકર્તાઓ પણ બહુ જ નિષ્ઠા અને બહુ જ મહેનત અને સમજથી કામ કર્યું છે. આજે જે આપણે મિસ કરીએ છીએ એ છે કે લોકોને સમજવાની તૈયારી પણ નથી સરકારોની, અને સમજે તો એને પ્રશ્નોને ઉકેલવાની ક્ષમતા પણ નથી. એ માટે જે લોકો પ્રત્યેની ભાવના જોઈએ, બીજા પ્રત્યેની ભાવના જે જોઈએ, આખું કલ્ચર, આખી સંસ્કૃતિ બદલાઈ રહી છે.
તાજેતરમાં ફુલાર સાથે વિશાળ મંચ ઉપર ઢોલ નગારા સાથે ટોપીને ખેસ પહેરી અને પોતાના પક્ષને છેહ આપી, પોતાના મતદારોને દગો આપી, પોતાના પક્ષની વિચારધારાને દગો આપી અને હું બહુ જ પ્રભાવિત થઈ ગયો છું અને મારે એટલે જ આ પક્ષમાં જોડાવું છે એવું કહીને જે લોકો પક્ષ પલટુઓ છે, જે લોકો તકવાદી છે, તો એ લોકોને પ્રજાએ જાકારો આપવો જોઈએ, શું કરવું જોઈએ? પ્રજાજનો શું કહે છે?
कि प्रजा का मत, मत यानी एक विश्वास होता है। प्रजा एक विश्वास के साथ अपने उम्मीदवार को चुनती है और जब यही उम्मीदवार विश्वासघात करते हैं तो प्रजा का मन को काफ़ी ठेस पहुंचती है। और क्या आप ये मानते हो? मैं तो ये मानता हूं कि प्रजा इस बार ऐसे पक्ष पलटू नेता को वोट नहीं करेगी, चाहे वो किसी की भी गारंटी हो या किसी की गारंटी ना हो, लेकिन ये गारंटी मैं देता हूं कि अगर किसी पक्ष पलटू नेता को टिकट दी गई तो प्रजा उसको फिर से मत नहीं देगी, क्योंकि वो लोग एक बार प्रजा का मत विश्वास तोड़ चुके हैं। बस यही कहना है मेरा।
એ અમીચંદ જયચંદો બરાબર છે. આ લોકોને વોટ પણ અપાય નહીં. અને હવે હિન્દુ પ્રજા જાગૃત થઈ ગઈ છે. શું રામને જે નામને બધું ચાલે ચાલવા દેવો, પણ આ કોઈ ફરીથી વોટરને હવે ખબર પડી જવાની આવતી સાલમાં કે ભાઈ આ વોટ આપવા કે ના આપવા. જે માણસ પક્ષ પલટું કરે છે એ એક નંબરના ગદ્દાર કહેવાય અને અમીચંદ જયચંદ બરાબર ગણાય. આ લોકોને હવે ફરીથી પબ્લિકને જાગૃત થઈ ગઈ છે, પબ્લિક હવે સમજી ગઈ છે. ટૂંક સમયમાં બોલી ચાલી રહી છે ભાજપવાળાની, એટલે આ લોકોને એવું છે અત્યારે આની અત્યારે અમને મોજ શોખ મજા છે, બાકી કોઈ સેવા લાયક માણસો છે જ નહીં અને સેવા કોઈ કરતા નથી. પોતપોતાના પેટો ભરે છે અને પોતાની દુકાનો ચાલે એ પ્રમાણે આ લોકો પાર્ટીઓ બદલે છે.
જીતવા દેવાય
આ લોકોને આવવા જ ના દેવા, આ લોકો અધિકાર જ નથી. જે માણસ જે પાર્ટી બદલી ગયો ને એ ગદ્દાર છે. એ જે પોતાના નથી થયા તો બીજા પબ્લિકને ત્યાં થવાના છે આ લોકો.
પોતાના અંગત સ્વાર્થ માટે જે નેતાઓ પાર્ટી બદલે છે એ લોકોને સાચા અર્થમાં એક સબક શીખવાડવો જોઈએ. એ ગમે તે પાર્ટીનો હોય પણ દલ બદલું હોય એ વિશ્વાસપાત્ર માણસ નથી. એ પ્રજા માટે નથી, આપણા માટે નથી અને પક્ષ માટે નથી ને જે પક્ષમાં જાય છે એ માટે પણ નથી. માટે દલ બદલું જે નેતાઓ હોય એમને ચારે બાજુથી જાકારો આપવો જોઈએ.
અને જીતવા દેવાય કે કેમ?
એમને ક્યારેય જીતવા દેવાય નહીં, કારણ કે એ લોકો માત્ર ને માત્ર મીઠી મીઠી વાત કરીને તમારી જોડે મત લઈને તમારા મતનો ઉપયોગ કરીને પોતે પ્રતિનિધિ બનીને તમને છેતરવાનું કામ કરીને પોતાના અંગત સ્વાર્થ માટે પાર્ટી છોડી રહ્યા છે.
જે તે પક્ષમાં ગયા પછી એ લોકો કયા બહાનાબાજી કરતા હોય?
પછી એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અમારું સંતોષકારક કામ થતું નહોતું, આ તે ઘણા કારણ હોય છે. પણ હું એવું માનું છું કે એક સામાન્ય માનવી તરીકે, માણસ તરીકે, નાગરિક તરીકે આપણે કોઈ પણ કામ કરાવવું હોય સરકારમાં તો એના નીતિ નિયમો છે, એમાં કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિની ક્યારે જરૂર પડતી નથી. એટલે માત્ર જો માણસ મક્કમ હોય અને નાગરિક મક્કમ હોય તો ચૂંટાયેલા પ્રતિનિધિની પણ જરૂર નથી.
કારણ કે આ બધા તકવાદીઓ છે. આ તકવાદીઓને તો ધોબી પછાડ જ આપવી જોઈએ.
અને કેટલો ભરોસો રખાય પક્ષ પલટુ પર?
લાભ મળે, જરાય ભરોસો ન રખાય. જેમાં બિહારમાં કેમ નીતિને છાસવારે કરે છે એવા ધંધા શરૂ કરી દીધા Gujarat માં.
તો આવી જાગૃતિ પ્રજામાં આવી છે ખરી?
ના, પ્રજામાં આજે આ ઘેલુડી Gujarat છે ભાઈ, ગાડરિયા પ્રવાહની જેવું. એ કંઈ સિદ્ધાંત કરી કંઈ જોતા નથી, કામ બામ હું જોતા નથી. ખીચા વારંવાર કપાય તો પાછા એને ફરીને પાછા ભાજપ ભાજપ કરીને બેસી જાય છે.
જ્યારે પ્રચારમાં આવે એમને રોકી દો ત્યાં આગળ, એમને આગળ જ ના વધવા દો, એમને વોટ જ ના આપો. ત્યારે અમને ખબર પડે કે હવે અમારું કોઈ સ્વીકારતું નથી અમને, એ અટકશે આ રીતે, બાકી નહીં અટકી શકે સાહેબ. આ તો આ દૂષણ આજે અહીંયા નહીં, આખા ભારતમાં ફેલાઈ રહ્યું છે અને વર્તમાન સરકારમાં તો અતિ ફેલાયું છે.
પક્ષ પલટુ નેતાઓ એટલે અત્યારે પોતાના મતલબ માટે અને પોતાના સ્વાર્થ માટે આ નેતાઓ પોતાની રોટલી શેકી રહ્યા છે. આવા નેતાઓને ખરેખર જાકારો આપવો જોઈએ. પ્રજાના મતેથી હું કહેવા માગું છું કે ખરેખર આ નેતાઓને તો નીકળે એટલે કહેવું જોઈએ કે ભૂતકાળમાં તમે ક્યાં હતા અને અત્યારે તમે શેના માટે આવ્યા છો, બરાબર? તમે તમારો પોતાનો રોટલો શેકવા માટે આવ્યા છો કે પ્રજાને તમે આગળ પેલા કરવા માટે આવ્યા છો? આ પ્રજાને સાથે લઈને લોકો છેતરવા માટે નીકળી પડ્યા છે.
અને આવા લોકોને કેમ જીતવા ના દેવાય?
જીતવા એટલા માટે ના દેવાય કે જો પાર્ટી સાથે અત્યાર સુધી રહ્યા હોય અને પાર્ટી સાથે અન્યાય કરીને આવ્યા તો ભવિષ્યમાં શું પ્રજા સાથે અન્યાય નહીં કરે? પ્રજાની વિશ્વાસ બેસાડવો જોઈએ કે ભાઈ જો આ વખતે જો પાર્ટી એને સાથે કંઈ કારણ સાથે કદાચ ના મળી હોય તો એ પાર્ટીને વફાદાર રહ્યા હોય એવા વ્યક્તિને ખરેખર પાર્ટીએ ટિકિટ આપી છે ને એવા વ્યક્તિને આપણે ચૂંટીને મોકલવા જોઈએ. પણ જે લેભાગુ આવ્યા છે એને તો ખરેખર મોકલાય જ નહીં. એને તો પાર્ટીએ, બીજી પાર્ટીએ પણ સ્વીકારવી ન જોઈએ કે જે પોતાની હતી એને નથી થાય તો અમારા શું થશે?
અહીં સવાલ એ છે કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે ઘરમાં કચરો વધી ગયો તો વાળી કાઢીએ, સાફ કરીએ તો ઘર વધારે શુદ્ધ બને છે. તો આવા તકવાદી તકલાદી કાર્યકરો કરતાં સંનિષ્ઠ કાર્યકરો રહે વધારે સારું. આવો રાજકીય પક્ષ સાથે જોડાયેલા, સામાજિક વિચારધારા સાથે જોડાયેલા કાર્યકરોને પૂછીએ કે આવા લોકો જતા રહે એ પક્ષ માટે સારું છે કે નરસું છે?
કે જે પ્રકારે અત્યારે લોકસભાના ઇલેક્શન પહેલાં જે પક્ષ પલટુઓની જે પ્રથા ચાલી છે કે જે એક પક્ષની અંદર વર્ષોથી હોય અને ત્યાં ચૂંટાયા હોય અને ચૂંટાયા પછી ઇલેક્શન આવે ત્યારે પોતાના અંગત સ્વાર્થ માટે થઈને બીજી પાર્ટીમાં જોડાય છે. પરંતુ ખરેખર જે લોકો પક્ષ પલટું કરે છે એવા પક્ષ પલટું પછી એ ધારાસભ્ય હોય કે એમપી હોય, સૌ પ્રથમ તો એમણે પ્રજા જોડે વિશ્વાસઘાત કર્યો છે. એટલા માટે કે પ્રજા જ્યારે કોઈ પણ પક્ષનો ઉમેદવાર એમની વચ્ચે મત માટે આવે છે ત્યારે પક્ષ ઉપર વિશ્વાસ રાખે છે અને ઉમેદવાર ઉપર વિશ્વાસ રાખી અને મતદાન કરે છે.
અને એ જનતાને વિશ્વાસ છે કે આ ઉમેદવાર અને અમે ચૂંટીને લઈને આવીશું તો આ વ્યક્તિ અમારી સમસ્યા, અમારું પ્રતિનિધિત્વ કરી વિધાનસભા અને પાર્લામેન્ટની અંદર અમારી વાત મૂકશે, અમારો અવાજ ત્યાં સુધી પહોંચાડશે અને અમારી સમસ્યાનું નિરાકરણ કરશે. પરંતુ જે રીતે કોઈ પણ ઉમેદવાર કોઈ પણ પક્ષમાંથી ટિકિટ આપવામાં આવે અને એને જ્યારે પ્રજા ચૂંટીને લાવે અને એ જ ઉમેદવાર જ્યારે પોતાના અંગત સ્વાર્થ માટે થઈ અને બીજી પાર્ટીમાં જોડાઈ જાય ત્યારે સૌ પ્રથમ એ પ્રજાનો ગુનેગાર છે, ત્યારબાદ સંવિધાનના શપથ લીધા છે એ સંવિધાનનો પણ ગુનેગાર છે. તો આવા વ્યક્તિ કોઈ પણ પક્ષમાંથી બીજા પક્ષમાં જાય અને એ પક્ષ પલટું કરે ત્યારે હંમેશા બીજા પક્ષમાંથી ટિકિટ આપે તો પણ એની હારત થાય છે, એટલા માટે કે એણે હજારોથી લાખો લોકોનો વિશ્વાસ ગુમાવ્યો છે અને માટે પ્રજા એમને સ્વીકારતી નથી. એટલે જે લોકો પક્ષ પલટું કરે છે એનાથી પાર્ટીને પણ નુકસાન છે અને પક્ષને પણ નુકસાન છે, બંનેને નુકસાન છે, એ વ્યક્તિને પણ નુકસાન છે. એટલે પ્રજાને બહુ સારી રીતે ખબર છે કે જે વ્યક્તિ પક્ષ પલટું કરતો હોય એ ફરીવાર જ્યારે પ્રજાની વચ્ચે આવે ત્યારે એ કોઈ પણ પક્ષમાંથી આવતો હોય પરંતુ એને પ્રજા સ્વીકારતી નથી અને એને વોટ આપતી નથી.
કોઈક બચાવ ખાતર પણ, જે આપણે ઉલ્લેખ નથી કરતા પણ લોકો સમજી શકે છે કે આપણે શું કહેવા માગીએ છીએ, એના ખાતરમાં સામે ભાજપની અંદર કે કોઈ બી સત્તારૂઢ પક્ષમાં જતા રહે છે. એ રીતે આ રીતે પક્ષપલટો કરતા હોય છે. એની પાછળ પોતાના અંગત કારણો હોય છે, કોઈ પાર્ટીના કે એના સાથેના લગતા કારણો હોતા નથી. પોતાના પક્ષ સાથે વફાદારી છે એવું ઘણી વખતે સાબિત કરતા હોય છે, પરંતુ જ્યારે પક્ષ પલટો કરતા હોય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ, મને મારી જે અહીંયા આગળ કામ કરવાની શક્તિ હતી એ લોકો કામ કરવા દેતા નથી, એટલા માટે જ હું બીજી પાર્ટી સાથે સંગઠિત થયો છું. આવી રીતે ખોટા ખોટા બહાના કાઢીને એ બીજી પાર્ટીઓમાં જતા રહેતા હોય છે. ખરેખર પોતાનું અંગત સ્વાર્થ હોય છે અને એ સ્વાર્થ પૂરો કરવા માટે જ જતા હોય છે.
રહી વાત પક્ષને ફાયદો કે નુકસાન, એ બાબતે શું માનવું છે?
આમાં તો સારું છે કે આવી રીતે જે અંગત સ્વાર્થવાળા જે નેતાઓ જતા રહે તો પક્ષને ફાયદો જ છે. જેથી કરીને આજની તારીખે પણ તમને કદાચ ખબર હશે કે કોંગ્રેસ અત્યારે જે નીતિ અપનાવી રહી છે એ આ બેઝ ઉપર જ અપનાવી રહી કે જે લોકોને જવું હોય એ જાય, બાકી જે વધ્યા છે એ ખરેખર કોંગ્રેસને નિષ્ઠાવાન કાર્યકર્તા છે, તો હવે પછીનો જે કાર્યક્રમ કે અથવા ચૂંટણી આવશે ત્યારે પોતે જીતવા માટેના પ્રયત્નો કરશે.
સામાન્ય રીતે ભારત દેશમાં લોકજુવાળ હંમેશા એવો રહેલો છે કે જ્યારે આઝાદીની ચળવળ શરૂ થઈ ત્યારે ગાંધીજી સાથે પણ આખો દેશ જોડાઈ ગયો હતો. એવી જ રીતે વખતો વખત જ્યારે જ્યારે કોઈ લોકનાયકના સ્વરૂપે નેતૃત્વ આવે ત્યારે જયપ્રકાશ નારાયણજી હોય કે પછી વિશ્વનાથ પ્રતાપસિંહ જ્યારે જનમોરચો બનાવ્યો ત્યારે, એવી જ રીતે અત્યારે યશસ્વી પ્રધાનમંત્રી જે રીતે પોતાની વિકાસ ગાથા આગળ ધપાવી રહ્યા છે અને જે દરેક પક્ષમાં સારા લોકો હોય છે, એવું નથી કે માત્ર ભારતીય જનતા પાર્ટી પાસે સારા કાર્યકર્તાઓ છે અને સારા નેતાઓ છે. સારા નેતાઓ અને સારા વ્યક્તિઓ આજે લોક જુવાળ જે બાજુ છે અને લોકનાયક તરીકે અત્યારે માત્ર પહેલાંના બધા નેતાઓ માત્ર ભારત દેશ પૂરતા લોકનાયક હતા, જ્યારે વડાપ્રધાન શ્રી NarendraModi તો યશસ્વી આખા વૈશ્વિક લેવલે અત્યારે પુરવાર થઈ રહ્યા છે. નુકસાન પાર્ટી કોંગ્રેસ પક્ષને ચોક્કસ સારા લોકો જવાથી નુકસાન થઈ જ રહ્યું છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં અપેક્ષિત કાર્યકર્તાઓ ઘણા બધા વર્ષોથી કાર્ય કરતા લોકો છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક એવું થઈ રહ્યું હોય કે અમને અન્યાય થઈ રહ્યો છે. પણ પરિસ્થિતિ એવી છે કે ભાઈ આજે જ્યારે લોકજુવાળમાં સારા લોકો જોડાતા હોય તો પક્ષમાં બી દાખલા તરીકે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના 3 ઉમેદવારો છે, એક જ ઉમેદવાર સિવાય ત્રણે ત્રણ ઉમેદવાર સમજો કે Gujarat ના છે અને Gujarat ના ઉપરાંત પાયાના કાર્યકર્તા છે. જયપ્રકાશ જેપી નડ્ડાજી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, મયંકભાઈ નાયક વર્ષોથી પોતાનું રિક્ષા ચલાવીને ગુજરાન પૂરું કરતા હતા અને ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે. એટલે એવા કદના અદના કાર્યકર્તાઓની પણ આજે પાર્ટીએ કદર કરી છે. એટલે જે લોકો સારા લોકો છે, પક્ષમાં હોય બહારથી હોય, એ લોકોને નેતૃત્વ મળે એમાં કોઈ પ્રશ્ન ના હોય. અહીંયા હા ચોક્કસ ભારતીય જનતા પાર્ટીમાં જે કાર્યકર્તાઓ છે એ લોકોને કદાચ એવું થતું હશે કે ભાઈ આ બધા લોકો આવે છે તો અમને ક્યારેક અમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં થાય, પણ બહુ મોટો વિશાળ પક્ષ હોય છે ને વિશાળ વ્યવસ્થા હોય છે.
જી, અત્યારે જે રીતે ચૂંટણીની મોસમ જે જામી છે, લોકસભાનું ઇલેક્શન જે નજીક આવી રહ્યું છે અને જે રીતે અત્યારે પક્ષ પલટાની મોસમ જે જામી છે, તો એમાં ખરેખર તો જે પક્ષ જે છે બદલીને બીજા પક્ષની અંદર જાય છે, તો તેમાં જે તે વ્યક્તિને એની વિચારધારા સાથે કોઈ લેવા દેવા નથી હોતા. આ જે છે શાસક પક્ષ જે છે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને વિપક્ષના જે મજબૂત નેતાઓ જે છે અથવા તો મજબૂત નેતૃત્વ છે તેમને પોતાની તરફ લાવવા માટે ગમે તેવા પ્રયાસો કરી રહ્યા છે. અને જનતા બી આ બધું જોઈ જ રહી છે કે ધારો કે તમે 15-20 વર્ષથી 25 વર્ષથી એક પક્ષને વફાદાર રહ્યા હો અને રાતોરાત જો તમે પક્ષ બદલવાનું વાત કરો અને એમ કહો કે મને અહીંયા આગળ જે છે એ મને પૂરતું માન આપવામાં નથી આવતું અથવા તો મને આની આ જગ્યાએ નથી ફાવતું, તો તેઓ વાતો તદ્દન વાહિયાત છે, ખોટી છે. આ એવા જે પક્ષ પલટુઓ જે છે એ પોતે સત્તાના સ્વાદ ચાખવા માટે સામ દામ દંડભેદની નીતિથી શાસક પક્ષ તેમને પોતાની પાસે બોલાવી લે છે. પૈસાની લાલચ આપીને કાં તો કોઈ બી જાતના દંડ, ઈડી, સીબીઆઈની કાર્યવાહી અથવા તો બીજા અન્ય સરકારી દબાણો આપી અને જે તે પક્ષના જે નેતાઓ જે છે તેમને પક્ષ પલટો કરાવી લે છે. એટલે જનતા બધું જોતી જ હોય છે અને એમને ખ્યાલ છે કે 20-25 વર્ષથી એક જ પક્ષમાં રહેલા લોકો જ્યારે અચાનક ચૂંટણીની મોસમ આવે ત્યારે પક્ષ પલટો કરી લે છે, તો એવા નેતાઓને ક્યારેય જનતા માફ કરતી નથી, કારણ કે જનતા એમને એક પક્ષના ચિહ્ન ઉપર અને તેમના વ્યક્તિત્વ ઉપર ચૂંટ્યા હોય છે. પરંતુ જ્યારે પક્ષ જે બદલી લે છે, વિચારધારા બદલી લે છે, ત્યારે જનતાને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક તેમની સાથે વિશ્વાસઘાત થયો છે. એટલે જનતા તેમને એવા નેતાઓને નકારી કાઢે છે અને ચોક્કસપણે આવા જે પક્ષ પલટુઓ છે તેમને વિચારધારા સાથે કોઈ લેવા દેવા નથી હોતા. પોતાના ખિસ્સા ભરવાના હોય છે, કમાણી કરવાની હોય છે અને સત્તાના સ્વાદ ચાખવાના હોય છે. તેના માટે જ આ લોભિયા અને લાલચુ લોકો જે છે, નેતાઓ જે છે, એ પોતે પક્ષ પલટો કરી દે છે અને આખરે એનું નુકસાન જે છે જનતાને જ ભોગવવું પડે છે.
તકવાદી નેતાઓના જવાથી પક્ષને ફાયદો થાય, ગમે એ પક્ષ હોય. જે લોકો કહે છે કે આજે અમે વર્ષોથી 25 વર્ષ 30 વર્ષથી એક પક્ષમાં રહીને અમે કામ કર્યું, પણ અમને જે તક મળવી જોઈએ એ ના મળી, તો એનું અને પબ્લિકમાં જઈને મોટી મોટી વાતો કરતો હોય, આવા લે ભાગુ નેતાને પબ્લિકને જાકારો આપવો જોઈએ. કેમ કે આવા નેતાઓ જે લોકો 25 વર્ષમાં એને ના મળે, બીજા પક્ષમાં જઈને એમને એવું કેમ વિશ્વાસ છે કે મળી જશે? અને પબ્લિકમાં જે પ્રજા આજે વર્ષોથી જે પ્રજામાં તમે કામ કરો છો એ તમારા પર કેમ વિશ્વાસ કરે? આજે તમે આ 25 વર્ષમાં પક્ષમાં તમે રહીને તમે કામ નહીં કરી શકો, એની શું ગેરંટી તમને ચૂંટાઈને તમે આવવાના 5 વર્ષમાં બીજા પક્ષમાં તમે એ કામ કરી શકશો? એટલે આવા તકવાદી નેતાઓના જવાથી પક્ષને ફાયદો થાય, જે પક્ષ હોય.
નુકસાન કેમ?
નુકસાન આ લોકો જે જતા હોય નિહિત સ્વાર્થ માટે જતા હોય છે. એમનો નિહિત સ્વાર્થ હોય, કેમ કે આ કોઈ પક્ષમાં કોઈ કામ કરવા આવા નેતાઓ નહીં જતા. આ લોકોના નિહિત સ્વાર્થ હોય કે જે પક્ષમાં જે સત્તા પક્ષ હોય એટલે આ ગુલાટી મારીને એ પક્ષમાં જતા રહે, એટલે નિહિત સ્વાર્થ માટે જતા હોય. એમને કોઈ પક્ષના લેવા દેવા નહીં હોતા. પબ્લિકને માત્ર ને માત્ર મૂર્ખ બનાવવામાં આવે છે અને જ્યારે બી એ જે પક્ષ સત્તામાં ત્યાં આ લોકો લુડકી જાય છે. એટલે આવા નેતાઓ તે પબ્લિકમાં બી નુકસાન જ છે.
અને હવે જે પક્ષમાં લોકો જઈ રહ્યા છે એ પક્ષની માતૃ સંસ્થા એટલે કે આરએસએસના દક્ષેશભાઈ મહેતા અને કોંગ્રેસના એક સંનિષ્ઠ કાર્યકર છે દલસુખભાઈ પટેલ, બંનેને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ પોતાના પક્ષની વિચારધારા, સમજો વિચારધારા મુખ્ય વસ્તુ છે, એને છોડી અને જે લોકો બીજા પક્ષમાં જાય છે એ કેટલા અંશે વ્યાજબી છે, એનો શું જવાબ આપે છે?
એક આ દેશની અંદર વિચારધારાનું કામ ચાલે છે.
એટલે વિચારધારાની સાથે બધાને સાથે લેવા એ કાર્ય અવિરત 1925થી ચાલ્યું છે આ, અને એ વિચારધારા સાથે લોકો જોડાય એવા અમારા સંનિષ્ઠ પ્રયત્નો છે. ટિકિટ આપવી ન આપવી એ રાજકીય પ્રશ્ન છે, પરંતુ અમારો વિચાર બહુ સ્પષ્ટ છે કે વિચારધારા સાથે જે લોકો નથી એમને વિચારધારા સાથે જોડવા, એમને એન can રીતે જોડવા, ચાહે કોઈની અવગણના, ગણના અવગણના એવો કોઈ વિષય હોતો નથી. દાખલા તરીકે અત્યારે લોકસભાની ચૂંટણી હોય તો લોકસભાની ચૂંટણીમાં ખબર છે આપણને કે કેટલી સીટ છે, એટલી સીટને દરેકને ન્યાય મળી શકતો નથી. પરંતુ જે વિચારધારામાં નથી અને જે વિચારધારા સાથે આવતા હોય એની સાથે એક વ્યક્તિની સાથે અનેક વ્યક્તિ જો એ વિચારધારા સાથે જોડાઈ શકતા હોય તો એને આપવામાં કોઈ વાંધો હોઈ નહીં શકે. જૂના કાર્યકર્તાની અવગણના એ યોગ્ય નથી હોતું. અવગણના ક્યારેય કોઈ કાર્યકર્તાની થતી નથી. અવગણનામાં કોઈ એવો કોઈ વિષય હોતો નથી. અવગણના એટલે એને નિગ્લેક્ટ કરી નાખ્યો કે તે એવો કોઈ વિષય હોતો નથી. મેં કીધું ને એમ કે વિચારધારા સાથે જોડાયેલા હોય છે. હમણાં હું 50 વર્ષથી વિચારધારા સાથે છું તો શું મને જ ટિકિટ આપી દેવી અને તો હું રાજકીય પક્ષમાં કામ કરું તો જ હું આ વિચારધારાનું કામ કરી શકું, એવું હોતું નથી. જે નવા આવેલા કાર્યકર્તા હોય અથવા જે બીજી વિચારધારા સાથે હોય એ આવા વિષયો ઊભા કરી શકે. મારે વિચારધારાનું કામ કરવું છે તો હું ગમે તે સંસ્થામાં કામ કરી શકું. આપણા પરિવારની, RSS પરિવારની અંદર ઘણા બધા આયામો છે, એમાં વિચારધારાનું કામ કરવું, બહારની વિચારધારાના લોકોને સાથે જોડવા. માન્ય નરેન્દ્રભાઈ છે, માન્ય નરેન્દ્રભાઈ એ છે એ મૂળ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક છે. આજે માન્ય પ્રધાનમંત્રી છે. તો એ પ્રધાનમંત્રી થવા માટે આજે વિચારધારા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં આ વિચારધારાના લોકો સાથે છે, સંઘ વિચારધારાના પરિવારના લોકો સાથે છે. તો આજે બે સીટમાંથી આજે આટલી બધી સીટો 400 ઉપરની વાત થાય છે, એ કેમ થાય? તો બહારના લોકો બીજા વિચારધારા સાથે જે લોકો નથી એ લોકો જો સાથે નહીં જોડાય તો પછીથી આ 400 પારને કોઈ વિષય રહેતો નથી. એટલે દરેકને એની ક્ષમતા પ્રમાણે એમને યોગ્ય ન્યાય આપવો જોઈએ અને એમાં કંઈ ખોટું હોતું નથી.
આમાં ઘણી બધી વાત કહી જાય છે. તકવાદીઓ હંમેશા તકની રાહ જોતા હોય છે, પણ આજે જે સમય ચાલી રહ્યો છે એ કંઈક સામ દામ દંડ ભેદ આ શાસક પક્ષ તરફથી પણ ચાલી રહ્યો છે, જેના કારણે આજે વિપક્ષના ઘણા બધા આગેવાનો, એમાંય કોંગ્રેસ પક્ષના આગેવાનો ઘણી બધી રીતે જવા માટે જઈ રહ્યા છે અને જવા માટે થનગની રહ્યા છે. પણ એની પાછળના રીઝન પણ છે ફક્ત એવું નથી કે તેઓ કોંગ્રેસ છોડી રહ્યા છે, એ સિનિયર લોકો છે. કોંગ્રેસની અંદર એમણે પણ ખૂબ કામ કર્યું છે, સંગઠનમાં પદો ઉપર રહ્યા છે, મોટા મોટા પદો ઉપર રહ્યા છે. તેમ છતાં આજે એમની મજબૂરી છે કે ત્યાં જઈને કોંગ્રેસની બુરાઈ કરવી પડે છે. અને એક બુરાઈ કરે છે ત્યારે અમને દુઃખ લાગે છે કે તમે જ્યારે આટલું બધું કોંગ્રેસ પક્ષમાં સંભાળતા હતા, તમે જ સંગઠન તમારા પાવરમાં હતું, ત્યારે તમે એવા લોકોને કેમ સંગઠનમાં લીધા કે જે ગ્રાઉન્ડમાં હોય, એવા લોકોને કેમ લીધા કે જે લોકો ખાલી એસીમાં જ બેસતા હોય. અમારી વાત ત્યાં સુધી છે કે આજે પક્ષ પલટો એ આખા દેશમાં ચાલી રહ્યો છે, પણ આ એક લોકશાહી માટે ખૂબ જ મોટો ખતરો છે. પક્ષ પલટો હોવો જ ન જોઈએ અને સામાન્ય પ્રજાજનોના ફાયદા માટે તો આ હિતાવહ છે જ નહીં. સામાન્ય જન જો આને સમજે, સામાન્ય મતદાર સમજે, તો આવા પક્ષ પલટુઓને આગામી ચૂંટણીમાં જાકારો આપવો જોઈએ અને એમણે એમના વિસ્તારમાં જ પેસવા ન દેવા જોઈએ, જેથી ખબર પડે કે આ લોકો કયા કારણસર ત્યાં ગયા હતા. કાં તો આર્થિક લાભ થતો હોય છે તેના કારણે જતા હોય છે, કાં તેમને કોઈ પદની અને કોઈ મંત્રીની લાલચ આપવામાં આવે તો જતા હોય છે. તો આવા લોકોને આ સામાન્ય જનતાએ ઓળખી અને નકારો આપવો જોઈએ, એમને જાકારો આપવો જોઈએ અને આગામી ચૂંટણીમાં તેમનો બહિષ્કાર કરવો જોઈએ, તેવું અમે એક વિપક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષના એક સૈનિક તરીકે હું વાત કરું છું.
તો આ હતી તકવાદી પક્ષ પલટો પરની પારાયણ. ધર્માચરણ કરી રહ્યા છે કે સત્યાચરણ કરી રહ્યા છે, જે હોય તે ચૂંટણીઓમાં પ્રજા બતાવશે એમને. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.